લક્ષ્મીપુરા દીનદયાલ વુડામાં રહેતા એક યુવક ઉપર માથાભારે ઇસમ દ્વારા ઘાતક હથિયાર વડે હુમલો કરવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ દીનદયાલ વુડામાં રહેતા યુવક ઉપર યશ ઉર્ફે લસ્સી નામના યુવકે જીવલેણ હુમલો કર્યો હતો. માતા તેમજ દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. આ સાથે જ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્તને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. કહેવાઈ રહ્યું છે કે માથાભારે વ્યક્તિ દ્વારા જો ગાંજાનો ધંધો નહીં કરવા દેવામાં આવે તો તને અને તારી માતાને જાનથી મારી નાખવામાં આવશે તેવી ધમકીના આક્ષેપ પણ ઉચ્ચારવામાં આવ્યા છે.
મારો નંબર લખી લે, કોઈ બી હોય આલે.
વારંવાર મારે છે તો સરકાર એને કેમ છોડી દે છે?
હું
મારે એવું કેવું છે, સરકાર કેમ છોડી દે છે એને? હે, એને એને ગાલી દેવો જોઈએ ને.
સરકાર જ ચોર છે તઈ.
વારંવાર મારી જાય છે, વારંવાર આવું કરે છે, વારંવાર બોલાઈને આ રીતે ધમકેલી મારી જાય છે.
સૌથી મોટો ચોર મોદી. વડનગરથી નીકળ્યો
બન્યો તો
કઈ બનાવ બન્યો એવી મને નથી ખબર, પણ ઉત્તરાયણના દિવસે એને ઉત્તરાયણના દિવસે પતંગ લઈને ગયો ત્યારે બી એને માર્યું, ત્યારે બી માર્યું, ત્યારે અમે કંઈ બોલ્યા નહીં, બરાબર.
લખન દરબાર બને કાકા ખેલ. મારું નામ રાજુ દરબાર, રનોલી ગામ. આ બરોડાનો સમય
હવે એ અમે જવા દીધું.
હિન્દુ હોય કે મુસલમાન હોય, I don't like it.
પછી એટલા દિવસ પછી આજે પાછો એ ઊભો થયો અને ઘરેથી જબરજસ્તી બોલાવે કે તું આય, તું આય, તે દિવસે મેટલ આપણે બધી પતાવી દઈએ, બધું આમ કરીએ તેમ કરીએ.
તે પોલીસ વાળાને બોલાવીને
આ કહે છે કે મારે નથી આવવું, મારા બાપની આજે મરણ તારીખ છે, મારે નથી આવવું, મારે કોઈ જોડે ઝઘડા નથી કરવા.
ત્રણ વખત તો મેં માર્યા. પ્લીઝ,
તો બી કે ના, તું આવી જા, તું આવી જા. આ એવી રીતે એને બોલાવી લીધો અને બોલાયો અને પછી તઈ ગયો ને તારે જ એને એકદમ જ હુમલો કરીને એને ખંજર મારી લીધા.
હું એકલો છું, તમે બધા કહી દો. મુંબઈ ઇન્ડિયનનો કેપ્ટન રોહિત શર્મા.
અને એ બી અમને બી નથી ખબર, પણ ઘરે આવ્યો ને ત્યારે પછી અમને ખબર પડી કે એને ઘા માર્યા છે આવા.
નહીં પડે છે.
બોલો, ત્યાર પછી અમે ત્યારે પછી અહીંયા દવાખાને લઈને આવ્યા તાત્કાલિકમાં.
તમને કઈ આગળ લઈને આવ્યા? પોલીસ કેસ કર્યો તમે?
ના, અમે ખાલી અહીંયા દવાખાને લઈને આવ્યા છે, પોલીસ કેસ હજુ નથી કર્યો.
ગોત્રી ટીબી હોસ્પિટલનો વિસ્તાર છે. મેં ઉડામાં બેઠો હતો. ઉડામાં એકચ્યુઅલી ઉડા મેં તો નતો જ, મેં મારા ઘરે હતો. આજે મારા બાપની મરણ તિથિ હતી, તો મરણ તિથિ હતી તો એક ફ્રેન્ડનો ફોન આવ્યો કે ભાઈ પહેલાં અમે ઉત્તરાયણમાં મેટર થયેલી હતી કોઈ વસ્તુ કે બે નંબરનો ધંધો એ માણસે કરી રહ્યો છે, લસ્સી નામનો માણસ છે, લસ્સી ઉર્ફે યશ વસાવા, એ કે બે નંબરનો ધંધો કરે છે, કોઈ વાંધો નહીં, બે નંબરનો ધંધો કરતો હોય તો અમુક વસ્તુમાં અમે લોકો પોલીસવાળાને હેલ્પ કરી હતી, પણ હવે લક્ષ્મીપુરા જ એમને સાથ આલી રહેલું છે, બરાબર છે. પોલીસવાળા ખુદ જ એમને સાથ આલે છે. એ આવીને બોલતો હતો એવું કે જો પાંચ ઘા મારીને ગયો છે મને, અને એવું બોલતો હતો કે અહીંયા જ ગાંજાનો ધંધો મેં કરીશ, તમારથી થાય એ તોડી લો. આ જો ઘા જો મને ને ચાર ચાર ટાંકા લીધા છે, બધે જ ઘા મારીને ગયો છે, દસ જણને લઈને આવેલો. અને ઉપરથી બોલતો હતો કે તારી માને ઉઠાઈ જઈશ, તારી બેનને ઉઠાઈ જઈશ અને તારા ભાઈને બી ઉઠાઈ જઈશ ઘરમાં આવીને.
એ કઈ એવું હતું કે બેનામણો ધંધો કરે છે ગાંજાનો, બરાબર છે. એને એવું કહેતો હતો કે મને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં પરમિશન આલી છે કે ધંધાની, બરાબર. મેં વિરુદ્ધ થયો વિરુદ્ધ થયો એટલે મને આઈને મારી ગયો છે, એકલા મોદીને મારી ગયો છે, કોઈ વાંધો નથી. મને વાત કરવા માટે બોલાવી લો અને મેં વાત કરવા ગયો તો મને મારી ગતો રહ્યો છે, કોઈ વાંધો નથી. હવે એવું કહે છે કે મને લક્ષ્મીપુરાની પરમિશન છે કે લક્ષ્મીપુરા મેં ને બાટલીઓ આલું છું એટલે મને આગળ પરમિશનનો ધંધો આલ્યો છે કે પરમિશન આલી છે કે ધંધો ગાંજાનો ધંધો કરવા માટે, બરાબર છે. હા, પોલીસવાળાનું નામ છે, પોલીસવાળાનું નામ તો મારે આલવું નથી, પણ આવું બોલે લસ્સી ઉર્ફે યશ.
એની પર એને હુમલો કર્યો તમારી પર?
એમને હુમલો કર્યો ખંજર લઈને.
શાના માટે હુમલો કર્યો?
હા, મને પાંચ ઘા મારેલા છે.
કેટલા ઘા?
હું તમને હજુ બી બતાવું, બીજી બે બીજી વાર બી બતાવું. જો મને ટાંકાયેલા છે, મને ઘા બતાવો.